સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
આપણે જો હવે પાણી સા સડાવી દીધા અને ભાઈ પાણી વાળવાની તૈયારી, આ પાવડો બાવડો લઈને રેડી તૈયાર. અને ભાઈ હમણે શિયાળો ઠંડી ફૂલ અને ભાઈ શરૂ થઈ ગઈ છે, તો લાઇટ એ ત્યાં સાહેબ મોડી હોય એટલે ભાઈ અત્યારે સાડા અગિયાર થયા છે, અત્યારે હમણાં આપણે કલાક થયા પાતા તો પાઈ દઈને બીજું પાણી કાઢી નાખીએ. આ એટલાકમાં એક વીઘાકમાં છે એટલે બીજું પાણી નીકળી જાય, એટલે ભાઈ અમુક ઉગી તો ગયું જ છે. તમે હવે મોટર શરૂ કરી આવો અને હું અહીંયા નાકા વાળવા તૈયાર રહું. એટલે છે ને મોટર શરૂ કરાવી પછી આવી અને પછી મને અહીંયા સીનજો એટલે કે ભાઈ પાણી અહીંયા પગ્યું તો હું ત્યાંથી નાકું વાળી લઉં, મને હાથ પાડવાનો, બરોબર? આ એ રીતનું કરીએ, બરોબર?
હા
હાલો હું જાઉં પાણી વાળવા.
હા હા,
આ છે ને ભાઈ ચાર દી પછી બીજું પાણ છે. અમુક અમુક જગ્યાએ કોંટા ફૂટી ગયા છે, આ પાણ પાઈએ એટલે બધું હાઈ ક્લાસ ઉગી જાય. અને ભાઈ અમુકને ઉગતા વાર લાગે ને અમુકને વહેલા ઉગી જાય. મેથી છે, રસકો છે, એ ગયા ઘા ઉગલી ઉગી જાય, પણ અમુકને લસણને એને પછી થોડીક વાર લાગે, આવું હોય ભાઈ. અને આપણને પાણી ફણે પોગે એટલે કહે છે કે ભાઈ વાળી લ્યો, બાકી જો ત્યાં સુધી નકર આપણે હાલીને જવું પડે અને કાં પછી ફૂટી જાય. એટલે ઓલું ઘડીક ટાઈમ હોય તો એ આપણને કહે તો એ પ્રમાણે આપણે અહીંથી વાળી લઈએ, એટલે ત્યાં ધકવા નહીં આપણે, એવું છે. હું આઘું હોય લાંબુ હોય.
એ વાળી લેજો નાખો.
એ તો હવે સાડા અગિયાર જેવું થઈ ગયું, તો આપણે બપોરાની તૈયારી કરો રાંધવાની.
હું બનાવું?
સુરણ લાવ્યો છો ને કાલ?
સુરણ તો છે, સુરણ ને ડુંગળીનો વઘાર કરવો એમ.
હા, એ પંજાબી ટાઈપનું બનાવો, સુરણ ને ડુંગળીનો વઘાર કરીને દેશી હાઈ ક્લાસ મસાલો નાખીને બનાવો.
હા, તો કરું તૈયારી, બરોબર.
હા,
હવે આપણે બધું તૈયાર કરીને બેસી ગયા છીએ, પણ પહેલાં સુરણ મોળવું પડશે આપણે. તો પહેલાં સુરણ મોળ નાખીએ. હવે આનું આ ફરતું બધું કાઢવું પડશે, કાઢી નાખીએ પહેલાં. અને સુરણમાં એવું છે ને, સુરણ આપણે મોળી પછી આને મીઠું નાખીને સોળીને ઘહવું પડે, તો પછી હાથમાં ખંજવાળ બહુ આવે. અડધો દી તો ખંજવાળ આવે, પણ અત્યારે એટલું બધું નથી આવતું એવું. પહેલાં બહુ એવી રીતનું આવતું. અત્યારે તો કેમ કે સમય પ્રમાણે એમાંય ફેર પડી ગયો, ખંજવાળ બહુ આવે. હવે આપણે આમાં થોડુંક મીઠું નાખી દઈએ, કેમ કે મીઠું નાખીને આને ઘહવાનું છે, સોળવાનું. પણ હમણાં ઘડી ગળવા દઈએ ત્યાં ડુંગળી મોળ નાખીએ. આપણે ડુંગળીનો વઘાર કરવાનો છે ને. ડુંગળી મોળાઈ ગઈ છે, આપણે એમાં પાણી નાખી દઈએ થોડુંક, અને આને આપણે સોળી નાખીએ. તો આપણે આ રીતે સોળીએ ને એટલે હાંધામાં ને બધે ખંજવાળ આવે પછી સુરણમાં આ રીતનું થાય. હવે આપણે ધોઈ નાખીએ. આપણે ચૂલો જઈ ગયો વાળો પાટિયો મૂકી દીધો છે અને આપણે તેલ નાખી દઈએ આમાં.
જરાક ગરમ થાય પછી આપણે હિંગ નાખવાની છે, પછી ડુંગળીનો વઘાર કરીએ. જરાક હિંગ નાખી દઈએ આપણે. આ ડુંગળી મળેલી નાખી દઈએ. ડુંગળી જોઈ લઈએ આપણે, સડી તો ગઈ છે, જો લાલ થઈ ગઈ છે. મસાલો નાખી દઈએ આપણે. આ થોડીક હળદર, આ થોડુંક મીઠું અને ધાણા જીરું અને ખાંડેલું મરચું. જરાક પાણી નાખી દઈએ આપણે. મસાલો જરાક ઓલો થાય ને પછી આપણે સુરણ નાખીએ. થોડીક પાકવા દઈએ મસાલાને. મસાલો તો આપણે મસ્ત બની ગયો છે, જુઓ. તો હવે આપણે સુરણ નાખી દઈએ અંદર. હવે આમાં આપણે થોડુંક પાણી નાખી દઈએ. હવે આને છે ને આપણે ધીમે તાપે સડવા દઈએ. આપણે રોટલા બનાવવાના છે અને ગા માતાને પાણી પાવાનું છે, એ બધું કરી નાખીએ. પછી આપણે રોટલા બનાવીએ. આ ધીમા તાપે ભલે સડતું હમણે. ગા માતાને પાણી પાઈ દઈએ. રાધા,
એ મોટર બંધ કરજો.
કરી આવું છું.
હાલો થયું પૂરું, પાણી પાઈ દીધું.
પવાઈ ગયું.
હમ હવે ઘડીક બેસે ને હા ખાય ને પછી આ બધું હાથ પગ ધોવ છો ને. અને ભાઈ આમાં સહેલું નથી, પહેલું પાણ બીજું પાણ એ છે ને અમુક જગ્યાએ ફૂટે, અમુક જગ્યાએ ધોરિયામાં લીકેજ થાય, અમુક આ તે, એટલે બધું હરખું કરતું જવું પડે. અને ભાઈ આ અઘરું, પછી વાંધો નહીં, બે પાણ પી જાય પછી. હવે જો આ બીજું પાણ આપણે પી ગયું એટલે હવે કાંઈક થોડુંક રિપેર હતું એ પૂરું થઈ ગયું, એટલે હવે પાણી વાળવામાં નિરાય. બાકી પહેલાં બે પાણમાં થોડુંક કેવરાવે ભાઈ.
આપણે સુરણના શાકમાં ગરમ મસાલો નાખવાનો છે, લવિંગને બાદ્યા. તો આપણે ખાંડેલો ખૂટી ગયો હશે, તો આ થોડોક છે તે તપવા નાખ્યો હતો, ખાંડી નાખીએ આપણે. અત્યારે જોતો પૂરતો ખાંડીએ, પછી ખાંડશું નિરાતે. અને તીખાય ખૂટી ગયા છે એટલે લવિંગને બાદ્યા ખાંડી વાળીએ આપણે. જોઈ લઈએ આપણે, સડી તો ગયું છે મસ્ત. હવે આપણે આમાં ગરમ મસાલો નાખવાનો છે એ નાખી દઈએ. આપણે બનાવ્યું છે દેશી ટાઈપ જ તે, પણ સ્વાદ પંજાબી ટાઈપ લાગશે. એટલે સુગંધ બહુ સારી આવે છે. બપોરામાં થશે જમાવટ. હવે આપણે ઉતારી લઈએ અને તાવડી મૂકી દઈએ, રોટલા બનાવી નાખીએ.
જો હું હાથ પગ ધોઈ નાખું હવે, પછી બેઠી નિરાંતે કાંઈક વાતચીત કરું પછી ભાઈ.
હવે ભાઈ બેઠા એટલે એક વાત યાદ આવી ગઈ, અને હમણાં પાણી વાળતો હતો ત્યાં અમુક પાછું ક્યારેક ઊભા હોય એટલે મગજમાં કાંઈકનું કંઈક આવે. તો ભાઈ ધીરજના ફળ મીઠા એવી કહેવત છે આપણે, પણ હકીકતમાં જો વિચારો તમે તો એમાં ગમે એ આપણે અત્યારે આ સમય એ રીતનો, એટલે ક્યારેક કોક હારે મન દુઃખ થાય, કોક હારે તકલીફ થાય, કે કોક એની હવામાં ઉડવા મળે, કોક કાંઈક થોડું ઘણું સારું થાય એટલે બોલવાનું બંધ કરી દે, કોક થોડું ઘણું કાંઈક પૈસા આવે એટલે કાંઈક આમ વાહન લે કે આ તે તોય ફેર પડી જાય. તો એવા વ્યક્તિ હારે આપણે એ ભલે બોલે કે કાંઈ આ કહી ગયા તો આપણે થોડીક ધીરજ રાખવી પડે. ધીરજ રાખો એટલે ઓટોમેટિક એ બે પાંચ વર્ષ થાય એટલે નવું નવું હોય ત્યારે જે ફાર્મ આમ બે ફાર્મ થયા હોય એ જરાક એક બે ઠોકર લાગે એટલે તરત એ પાછા હળવેક દઈને હેઠ આવી જાય, તારે એને ખબર પડે કે હારું નાનું આ ખોટું થયું. એટલે આપણે ગમે એ વાતમાં જે માણસ પાવરથી બોલે હા ભાઈ ધીરજ, જે કોક આ છે તો એ ધીરજ, એટલે ધીરજથી જો આગળ હાલી તો એક તમને વાત કરું કે ભાઈ હવે આપણે ધીરજથી સ્કૂટર હાંકતા હોય, બાઇક હાંકતા હોય અને કોક બે ફાર્મ થઈને આવે ને આપણને લગાડી દે, લગાડી દે એટલે આપણને હાલો એવું થવું ન જોઈએ પણ ફ્રેક્ચર આવ્યું, પગે વાગ્યું, તો હવે એમાં ઉતાવળ કાંઈ હાલે નહીં. આપણે દવાખાને જઈ દાખલ કરે એટલે જે એમાં કાંઈ કરવાનું હોય એ રિપેરિંગ ડૉક્ટર સાહેબ કરે, અને પછી તમે જો આરામ કરો અને જે એમાં બનતો ખોરાક લ્યો અને આરામ કરો એટલે ધીરજ રાખો, એટલે પગનો હાંધો મળતો જાય, એટલે આપણને અંદરથી એક પાછી જે થવાનું તે થઈ ગયું, પણ હવે આપણે રિપેર કરવાનો હોય એટલે તમને જેમ સારું થાય એમ આનંદ વધતો જાય કે ભાઈ બસ સારું થયું હો, સારું થયું, હવે રિપેર થાય છે, પછી રિપેર થઈ જાય અને જે વસ્તુ પછી આપણે પાછા હાલતા થઈ જઈએ. એટલે જો આ ભાઈ ધીરજના ફળ મીઠા, એટલે ધીરજ રાખો એટલે તમારું વાગેલું હોય એ સારું થઈ જાય. અને આ રીતનું ભાઈ ગમે ત્યાં ધીરજ રાખવી જરૂરી છે. ગમે એ કાર્ય કરતા હોય તો એમાં ધીરજ રાખવી જરૂરી છે. જ્યારે જે બનવાનું હોય એ બની જાય, પણ ધીરજ જે હોય તો એ માણસ જિંદગીમાં ક્યાંય પાછો પડે નહીં અને એ સફળતા ગમે ત્યાં મેળવે. અને બાકી અત્યારનો સમય એવો છે કે ભાઈ ઘડીકમાં માણસ આમ અને ઘડીકમાં બે ફામ અને ઘડીકમાં પાછું આ, તો આ રીતનું હાલ્યા કરવાનું. આવો મારો અનુભવ કે ભાઈ આવા થોડાક આપણને અનુભવ થયેલા એટલે મને એમ થયું કે તમને વાત કરું. અને ભાઈ હવે આપણને જે હારી હારી કોમેન્ટ કરે, આપણા વિડીયા જોવે છે અને ભાઈ આનંદ કરે છે, તો એના આપણે નામ લઈ લઈએ એટલે થાય જમાવટ. હવે નામ છે ભાઈ રામજીભાઈ દામજીભાઈ મુંબઈથી. સીતારામભાઈ મજામાં? અને બીજું નામ છે નવલદાનભાઈ ગઢવી, દેવભૂમિ દ્વારકા. સીતારામભાઈ જય માતાજી, મજામાં?
અને બાકીના નામ કહે છે.
બહેનોના નામ છે નંદુબેન પરમાર, જુનાગઢથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે મધુબેન પટેલ, યુએસએથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ બીજું, અમારા આ વિડીયો તમે જોવો, આનંદ થાય, મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. નવા જોડાણા હોય સબસ્ક્રાઈબ કરજો. એટલે ભાઈ તમે વિડીયા જોવો, આનંદ થાય તો અમને ભાઈ સબસ્ક્રાઈબ કરો, એટલે અમને આનંદ થાય તો વિડીયા બનાવવાની મજા આવે. એટલે હવને ભાઈ આનંદ થાય તો આપણે આનંદ થાય એવું જ કાર્ય કરવું છે. તો ભાઈ આમાં થાય જમાવટ. હું
આપણે રોટલા થઈ ગયા છે, આપણે ઘી લગાડી દઈએ. અને બપોરા તો થઈ ગયા છે. જુઓ, સૂરણનું શાક બનાવ્યું છે અને ગા માતાનું દહીં છે, કેરી રીંગણાનું આથણું છે અને ગોળ ઘી છે. તો હાલો હવે બપોરા કરવા.
એટલે ભાઈ ખાવાની બપોરામાં જમાવટ હો ભાઈ, સુરણ અને રોટલા અને ભાઈ ઘી ગોળ, એટલે છે ને મોજ પડવાની. અને શિયાળામાં ભાઈ ગળ્યું ખાવાનું મન થાય એટલે ગોળ ખાઈએ એટલે સારું પડે. બાકી થાહે જમાવટ. તો હવે અમે કરી લેવું બપોરા, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.